હું લેવા ગયો હતો ગાડી, હું લઈને આયો પાડી, હવે નથી મારે વાડી, આ હું ખાશે પાડી? લ્યો બોલો, મારે વાડી છે હવે જરીક અમથી, એમાં કઈ અત્યારે મોલે ન, આને હવે હું શું ખવડાવી?
હે કાકા, તમે તો ગાડી લેવા ગયા તા ને?
ગાડી ની, આ પાડી લાવ્યો છો ને.
હે, ગાડી ને પાડી કરતા તો લાડી લઈ આવ્યા હોત તો સારું હતું, મારે કામ તો ન કરવું પડે.
લાડી કઈ મળતી નહીં, હાટું તો પાડી લાવ્યો.
સારું.
આ મોટી થાય ને પછી આ લાખ રૂપિયા આવશે આના.
હે?
હા.
લાખ રૂપિયા આવે?
હા, પછી તારું લગ્ન નું કાંક ગોઠવી નાખશું.
ઠેક, મારા લગ્ન કરાવશો પાડી વેચીને?
હા, તું પાછી એની સેવા કરજે હો.
હા, હું પાડીની સેવા કરીશ. મારા લગ્ન થાય તો પાડીની સેવા તો હું કરું જ તે ને.
ટાઈમ ટુ ટાઈમ નીરવ નાખવાનો, પાણી પાવાનું.
હા.
આપણે વાડીમાં અત્યારે કઈ મોલ છે ને, આને કઈક ખવડાવવું તો જોશે.
હા, ઈ વાત હાચી.
તો હાલ આપણે કોકનો શેઢો રાખી આને ખવડાવવા હતું.
હા, તે હાલો.
મોટી થાય એટલે લાખ રૂપિયા આવશે ને.
હા.
હાલ કઈ કા. જો આ લીલું ઘાસ છે, મસ્તીનું છે કા?
હા.
પણ આ વાડી કોની છે?
આ તો ઓલા હુકલાની છે.
હુકાકા ઈ?
હા.
હા, મને એવું લાગે આ વાડી મેં કંઈક જોયેલી છે. તો ક્યાં છે હુકાકા? હુકાકા, એ હુકાકા, ક્યાં છો? અહીંયા કે આવો. અહીંયા લાગતા ના, આમ ઝૂંપડીએ હશે. હાલ જાવી.
છે, હાલો.
હાલ હાલ. આપણે નિરાવત લેવો ને કા?
પણ ન્યા હું લેવા જાવું, ઉભા રહ્યો.
કેમ?
અહીંયા ન હોય તો ન્યા ખોટું એને પૂછવા જવું એની કરતા વાઢીને વયું છે.
અરે માર છે તારા દાદા.
એવું છે?
તો હાલ.
સારું, હાલો જાય.
હાલી હાલી ને થાકી ગયા, પણ હુકો મેળો ને વાડીએ જાત હોય. એક કામ કરતો, એને ફોન કર. ફોન કરીને આપણે પૂછી લેવી કા?
હા, લ્યો, હું ફોન કરું. હા.
બહુ પગ દુખે આજ તો, હું બહુ એટલે હું કોઈ જ ના હાલ્યો એમ.
મને પગ દુખે છે. નહીં?
નહીં. લાગ્યો કે?
હા, લાગ્યો. હલો, એ મારા કાકાને આપો.
કોણ તારા કાકા?
એ મારા લુખા કાકા.
લુખું એમ ને?
લુખું નહીં, વ્યવસ્થિત વાત કરો, મારા કાકા છે.
હા, વાંધો નહીં, હાલ.
હાલો.
હા, બોલ લુખા.
તું હુકો બોલે?
તું વ્યવસ્થિત બોલ, હુકાભાઈ બોલ.
હા, હુકાભાઈ બોલો તમે?
હા.
તો તમારી વાડીમાં ઓલું લીલું ઘાસ છે, અમારે રાખવું હતું.
હા, તે બોલો કિંમત.
તમે કયો, તમારું ઘાસ છે.
એક પાળિયાના 5000.
એક પાળિયાના 5000?
હા.
થોડુંક કાંક વાજબી કરો.
તો 5.5 આપી દેજો, બસ.
સાડી પાંચ તો વધે.
ઠીક,
હા તે વાંધો નહીં.
અને પણ સમજો.
હા બોલો.
ઓલપાની છે દૂધ વાંચજો.
એ વાંધો નહીં. હાલો આપણે મેળ આવી ગયો ઘાસનો. હવે એક કામ કર, તું જા થોડુંક ઓલી પાડી લાવ્યા ને આપણે, એની હાટું થોડુંક નીરા વાઢી આય. એક પોટકી જેટલો વાટતા.
એ હારું.
આલે આ તારો ફોન, અને પાછો હુકાની વાડીએલી જ વાઢીને લાવજે નીરાવ.
એ હારું, હુકાની વાડીએ જ જાય, ઓળખું છું હું હુકાને ને વાડી જોઈને જ આવ્યો.
આ પાછો પાડીને નીરીને આવજે.
એ હો.
નીરીને પાછો પાઈ દેજે.
એ હા.
આ કા ઘરખું કામ કરીને આવે ને તો હારું.
એલા ભાઈ કાદર, આપણે કોઈ યાર બાંધવાનું થતું જ નથી હો. બધા એને સમાધાન કરી નાખવાનું છે. એ અમથાભાઈ આવતા લાગે.
એટલે હું તઈને ભેગા થઈને ઉભા, હું પ્લાન બનાવીને બેઠા?
એટલે અમે એમ કેવી કોઈ યાર બાંધવાનું થતું જ નથી. ખાટા દાદા હારે, લુખા દાદા હારે કોઈ યાર બાંધવાનું થતું નથી. પાર્ટી કરી નાખવી.
કોને હારે પાર્ટી કરવાની?
લુખા દાદા ને ખાટા દાદા ને હારે.
જો ભાઈ, તમારે લુખા દાદા હારે કે ખાટા દાદા હારે વ્યવહાર રાખવો હોય ને તો મારી હારે વ્યવહાર નહીં. જાઓ તમે એની હારે પાર્ટી કરો.
ના તો આપણે શાયરાની પાર્ટી કરી નાખવી.
એને હારે કેન્સલ રાખીએ આપણે.
હા તો બોલો, ખર્ચો હું આપી દઉં, શેની પાર્ટી કરવી?
આખા તરબૂચનું શાક બનાવીએ આપણે.
હે, આખા તરબૂચનું શાક ઈ વળી કેવું થાય?
તમે ખાતા ન ધરાવ એવું આવે.
જો બોલો, ખાતા ન ધરાવી તો એ થોડું ખવાય.
અરે અમથાભાઈ ઈ ખાલી કહેવત છે.
એમ છે?
તો
તો કારીગર કોણ છે?
કાદર.
હે કાદર?
અરે મને ક્યાં આવડે?
એલા બાપા, હું બનાવી નાખી કાદર. હાલો.
તો એક કામ કરો.
હા.
તમે તૈયારી કરો.
હા.
તો હું મસાલો બધો લેતા આવું.
હા તે હાલો એમ કરો.
જો ભાઈ, પહેલી વાર આખા તરબૂચનું શાક ખાવાનું છે, કેવું લાગે એ તો મને નથી ખબર, પણ તમે ક્યારેક ટ્રાય મારજો કેવું લાગે એમ.
અહીંયા તો આપણે વાડીને કામ હાટું નવો માણા રાખવાનું છે.
બોલો ને. હું તો સૌ પણ.
તું છો પણ તારે છે ને ઢોરનું ને રસોઈનું જ કરે ને, તને ક્યાં વાડીનું કામ આવે? ઓલી આખી વાડી ખાલી રહી ગઈ, જોયું ને?
મારા ધ્યાનમાં એક માણસ છે.
કોણ છે કે તો ખરી?
રમણીકભાઈ.
અરે રમણીકભાઈ આયા આવીને રમણ ભમણ કરી નાખશે. હા, એને તું ઓળખે?
તમારી સાચી વાત છે, પણ તો બીજું તમારા ધ્યાનમાં કોઈ છે?
એ તો માણા હું ગોતી લે તમ તારે. જો અમથો લુખ્ખું આવ્યું આ. ઓય બાપા, ઓય બાપા.
લુખ્ખું કોને કયો?
લુખ્ખું જ કે ને, લુખ્ખો છો તો લુખ્ખું કે કા?
હા.
એય, હું તમારી જેમ કંજૂસ નથી. તમારી પાસે ભલે એટલી બધી જમીન હોય, આટલા બધા પૈસા હોય, પણ અમારી જેવા જલસા તમારથી ન થાય લુખેશ.
તું હું જલસા કર, તું લુખેશ.
એય, અમે આ શાનું શાક બનાવ્યું છે એ ખબર છે?
ખબર છે, ગાંઠિયા બાફા છે કા?
હવે હું, વનાભાઈ અને કાદર બધા ભેગા થઈને આખા તરબૂચનું શાક બનાવ્યું છે. તમે શું ખાવ?
અરે લુખ્ખા, આને કાક કે આખા તરબૂચનું શાક હોય.
શાક કે હોય?
ઓય બાપા, ઓય બાપા.
નકરું હે હે કરતા જ આવડે, કાક ખાવ તો ખબર પડે ને. ભાગો.
જો તો ખરી, અમથી અમથો બે ધોલું મારી ગયો. અમથો છે.
છે આવો.
અમથું જ છે ઈ. આ કાદર આવે ને તે આ હંધાએ આટા મેક દીધા છે, ઈ બે અને આ એક, ત્રણે ત્રણ ગાંડા જ છે, એમાં કાંઈ છે નહીં. તો હાલ તો ઓલા શેઠે આટો મારતા આવીએ આપણે.
વાંધો નહીં, હાલો.
હાલ હાલ.
ઓહો, ઓલાની તો વાડી બહુ આગી છે, ન્યા જાઈશ તા તો હું થાકી જઈશ. લાઈવ ને આ ખાટિયાની તો વાડી છે, ખાટિયો ક્યાંય છે નહીં ને, ક્યાંય દેખાતો તો નથી. લાઈવ ને અહીંયા તો વાઢી લઉં.
શું કરેલા?
કાંઈ નહીં, ખડ વાઢું.
ખડ વાઢે. વ્યસ્ત શેઠો રાખ્યો?
હા.
ખાટા જ રહો ભાઈ.
હા.
સારું કહેવાય હો.
તો તમે કઈ બાજુ જાવ છો?
હું આમ ગામમાં જાતો છો.
ગામમાં જ જાવ છો ને?
હા.
બીજે ક્યાંય નથી જતા ને?
ના ના.
સારું, જાવ.
હાસુ કે છે પૂછીને ભાઈ?
હા એટલે ભાઈ, હાસુ એને પૂછીને વાઢો.
તો મારે ગામમાં નથી જવું.
તો?
હું એક વસ્તુ ભૂલી ગયો છું, પૈસા ઓછા છે, પૈસા થોડાક લેતા આવું.
ક્યાંથી?
ઘેરેથી. અમે આજ આખા તરબૂચનું શાક બનાવીને એટલે પૈસા થોડા ઘટે એમ છે. સારું તો વાઢે રાખ.
ના ના, ત્યાં એ બાજુ નથી જવું. આમ જાવ, ત્યાં મારા કાકા બેઠા, ત્યાંથી પૈસા લઈ લેજો. જાઓ.
આમ જાવ?
હા, જાઓ.
હાલ તો એન પર જાવ, બીજું હું.
આમ ઓલો ખાટિયો છે, ત્યાં જાહે ને તો ઓલો અમથો મને માર ખવડાવશે, એટલે નો જવા દીધો મેં.
તો મારા ભાઈ, તરબૂચનું શાક ખાવાનું છે તો બધાને તરબૂચ જેવા લાલ લાલ તો કરવા પડે ને. ભલે લુખો ને ખાટો આજ રમસકડી બોલાવે ઈ. હવે હું જોઉં સામે જોઈને આગળ જામે ધીંગાણું.
ઓ કાકા,
કેટલો ઊભો એને બોલ. તને કોણે મેકલ્યો અહીંયા?
મારા કાકાએ.
તારા કાકાની વાડી છે? હા.
મને તો આમ મોકલ્યો તો વાઢવા.
તો અહીંયા આવવાનું? હા.
પણ અહીંયા જરીક ખડ વાઢી લીધું એમાં તારું
તો મારી ભેગું ક્યાં મેકવા છે? એને ભૂખી રાખી. હા. હાલ તો તને તારા કાકા પાસે લઈ જાઉં.
તું આવીને મારતો નહીં હો.
મારવાની વાત નહીં, આજ તો ટાટિયા ભાઈ નાખો. હા.
એક વાગ્યો, ઓલો નીરા વાઢવા ગયો. ગાય ગા આવે તો સારું, આવે એટલે ખાઈ લેવી ગાય ગા.
ઓ કાકા.
એટલે હું છું?
આ જો ને મારે છે પણ મને.
કેમ?
કોને ખબર?
એ અને હું લેવા મારે?
લુખા, તારા ભત્રીજાને સમજાઈ દે, અમારો શેઠો વાઢવા આવે.
તું આનો શેઢો ઓલા વાઢવા ગયો?
તો ઓલો બહુ આઘું પડી જતું હતું, ખડ હારું હતું તો કહું વાઢી લઉં થોડું. ઓય કાકા.
તો મેં તને આનો શેઢો વાઢવાનો નતો કીધો, ઓલાનો શેઢો વાઢવાનો કીધો તો.
અત્યારે તું એને ખોટ ખોટું માર માર, તે મને ખબર છે તે જ નીકળેલો છે.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા.
ઓય બાપા.
માર, માર, આયો, માર.
ઓય બાપા.
ઓ કાકા.
ઓય બાપા.
માર.
ઓય બાપા. ઓય બાપા.
બસ હવે રેવા દે.
મારો માં આવે.
હવે કોઈ દિવસ મારી વાડીના શેઢે દેખાણા ને તોય ટાટિયા ભાંગી નાખું.
એ વાંધો નહીં.
સમજાવું? હા, ધ્યાન રાખજે.
ઓ કાકા.
પણ તું એની વાડીએ ઓલે વાઢવા જાય?
પુષ્પા આખો ખંભો કરી નાખ્યો, આમ જો હાથ ભાંગી નાખ્યો.
તું એની વાડીએ વાઢવા ગયો એમાં મને માર્યો.
હું કહું ખડ સારું છે તે વાઢી લઉં.
હવે તારી હાટુ લાડી નથી લાવી અને આ પાડી વેચી દેવી છે. પાડીએ તો મને માર ખવડાવ્યા.
હે?